જીવનને પેન્સિલ જેવું બનાવો. એક શિષ્યએ તેના ગુરુ પાસે જીવનની મહાનતા વિશે એક સવાલ પૂછ્યો, "ગુરુજી, કેવી રીતે હું જીવનમાં કંઈક મોટું મેળવી શકું?" ગુરુજીએ શિષ્યને એક પેન્સિલ આપી અને કહ્યું, "બેટા, આ પેન્સિલમાંથી જીવન વિશે ઘણું શીખી શકાય છે. જો તું જીવનને આ પેન્સિલ જેવું બનાવે, તો તું મોટી સફળતાઓ હાંસલ કરી શકીશ." શિષ્યએ અચરજપૂર્વક ગુરુજીને પૂછ્યું, "ગુરુજી, આ તો માત્ર પેન્સિલ છે. આમાંથી જીવનની શું શીખ મળશે?" ગુરુજીએ સ્મિત કરીને કહ્યું, "આ પેન્સિલમાંથી જીવન માટે પાંચ મહાન શિક્ષાઓ છે. પહેલું, પેન્સિલની અંદરનું ગ્રેફાઇટ જ તેનો સારો ભાગ છે. પેન્સિલની અંદરનું ગ્રેફાઇટ એ છે જેનાથી તે લખી શકાય છે. પેન્સિલનો બાહ્ય ભાગ કેટલો પણ સુંદર કેમ ન હોય, જો અંદરનું ગ્રેફાઇટ ન હોય તો તે નકામું છે. તારી અંદરના ગુણો, સિદ્ધાંતો અને શ્રદ્ધા જ તને મોટો બનાવે છે. બીજું, પેન્સિલ ક્યારે તીખી કરવાની જરૂર પડે છે. જ્યારે પેન્સિલને તીખી કરવામાં આવે છે ત્યારે તે થોડી દુખે છે, પણ તે જ તેના માટે આવશ્યક છે જેથી તે સારું લખી શકે. જીવનમાં પણ ક્યારેક મુશ્કેલીઓ અને ચિંતાઓ આવી શકે છે, પણ તે તને તીખું બનાવે છે અને આગળ વધવા માટે તૈયાર કરે છે. ત્રીજું, પેન્સિલ ભૂલ કરવી સરળ છે, પણ તેને સુધારી શકાય છે. પેન્સિલનો એક સૌથી મોટો ગુણ એ છે કે તે ભૂલ કરવાનું સ્વીકારી અને તે ભૂલને મિસાલથી ઠીક કરી શકાય છે. તારા જીવનમાં પણ ભૂલ કરવી એ માનવીય છે, પણ તેને સુધારવી અને એમાંથી શીખવું એ મહત્વપૂર્ણ છે. ચોથું, પેન્સિલમાં નિશાન છૂટી જાય છે. પેન્સિલ શું લખે છે તે તેનું એક નિશાન છોડી જાય છે. તારા કાર્યો પણ જીવનમાં તે જ રીતે નિશાન છોડી જાય છે. તારા કાર્યો અને વિચારોથી લોકો પર સકારાત્મક પ્રભાવ છોડી દે. પાંચમું, પેન્સિલના અંતે આવે છે. જેવી રીતે પેન્સિલ એક સમયે આખરી થઈ જાય છે, એ જ રીતે તારી પણ એક મર્યાદા છે. તારા સમયને ઉપયોગમાં લઈને તું તારા જીવનને મહાન બનાવી શકે છે. આ દરેક શિક્ષા શિષ્યના હૃદયમાં ઉતરી ગઈ.
ગુરુજીના પેઢા શબ્દોએ શિષ્યને જીવનની સાચી સમજ આપીને તેને આગળ વધવા માટે પ્રેરણા આપી. પેન્સિલ જેમ નમ્રતા, સ્વીકાર અને લવચીકતાથી જીવવું. હર હર મહાદેવ.